ચર્ચા કરવી છે. તો ચંદુભાઈ, તમારું આખું નામ અને મોબાઈલ નંબર.
મારું નામ ચંદુભાઈ રવજીભાઈ સોજિત્રા, ગામ કોલીથડ. મારો મોબાઈલ નંબર છે 92657 35348.
હા, બરોબર. હવે મગફળીની અંદર તમે શું પ્રોસેસ કરી છે?
મગફળીની અંદર પહેલાં સ્ટાર્ટિંગમાં આપણે વાવેતર દાણાના પટમાં ઓર્ગેનિક આવે, આપણે સત્વ કેમિકલનું જે મુંડા અને ફૂગનું, એનો પટ મારેલો હતો.
હા, બરોબર.
અને પછી આપણે જે સ્પ્રેમાં આપણે જે આ ઓર્ગેનિક કીટું મૂકી છે, એની અંદર જે દવાની કીટ છે એનો અને દવાનો ખાતરનો બેનો ભેગો મિક્સ જ આપણે સ્પ્રે કરતા હતા.
હા, બરોબર. આની અંદર પેસ્ટિસાઇડનો ઉપયોગ તમે બિલકુલ કર્યો નથી?
દરિયે દરિયે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરેલો નથી. અમારી પાસે બે કંપની છે, એક ગુજરાત લાઈફ સાયન્સ, જેનું પોટાશ ને કેલ્શિયમ ને એ બધું ઓર્ગેનિક આવે છે, એ જ આપણે આમાં સ્પ્રે કરેલા છે.
હા હા, બરોબર. પછી તમે જે ફર્ટિલાઇઝર આ કીટની અંદર બનાવ્યું છે એની અંદર તમે શું શું નાખો છો એ ખેડૂત મિત્રોને કહો.
આ ફર્ટિલાઇઝર આપણે જે બનાવ્યું છે તે ખાતરનું કારખાનું કહેવાય. એની અંદર ગોળ, ગૌમૂત્ર, ખાટી છાશ અને ચોખા અને જે આપણે ખેતરની જે આપણે ઓર્ગેનિક દવા છાંટતા નથી છાંટી છે, એનું ખેતરનું જ ખડ આમાં નાખેલું હોય. એટલે જે આ 30 દિવસે અમે ભરી તો પછી 30 દિવસે ખાતર તૈયાર થઈ જાય. આપણે મગફળીમાં એક વખત એ પાયેલું હોત છે અને ઉપરથી 4-5 વખત છાંટેલું હોત છે.
હા, બરોબર. પછી તમે જે બીજી બેન્ચો બે છે એની અંદર તમે ઉપરથી સ્પ્રે દ્વારા જે તમે કરો છો એની અંદર શું શું નાખો છો?
જે આપણે ઔષધિઓ જેમાં આવે હિંગ આવે, તમાકુ આવે, સીતાફળીના પાન, પછી કુંવારપાઠું અને થોડીક ઘણી ખાટી છાશ, ગૌમૂત્ર અને છાણ, એટલું 30 દિવસ સડવા દેવાનું. પછી એની અંદર જે દવા નીકળે એ આપણી પેસ્ટિસાઇડ જેવી કડક હોય એમ, તમાકુ ને એવું બધું આવે ને એટલે એમાં ઈયળો અને બધી જાતના ચૂસિયા જીવાતો બધું સાફ થઈ જાય.
તો ખેડૂત મિત્રો, અત્યારે પુષ્કળ પ્રમાણની અંદર પેસ્ટિસાઇડ ને ફર્ટિલાઇઝર નાખે છે. તો ખેડૂત મિત્રો, રિઝલ્ટ તો તમારી નજર સામે છે. તો ચંદુભાઈ, એની જરૂર પડે ખરા? જે અત્યારે ફર્ટિલાઇઝર પુષ્કળ પ્રમાણમાં જમીનમાં આપણે નાખી છે, પેસ્ટિસાઇડ એવડી બધી નાખી છે, તો એની જરૂર પડે ખરા?
કાંઈ જરૂરત પડે જ નહીં. બધા ખેડૂતને આવું કરવું જોઈએ. આ ઓર્ગેનિકથી અમુક કહેતા કે રિઝલ્ટ ન મળે, પણ આપણે 100% બધું મરચી અને મગફળીમાં ઓર્ગેનિક જ છાંટેલું છે, કોઈ જાતનો ફરક નથી. તમે આ નરી આંખે જોઈ શકો.
બરોબર. તો જે ચંદુભાઈએ જે ટ્રીટમેન્ટ પહેલેથી એને વાવ્યું અને અત્યાર સુધી જે પાક કમ્પ્લીટ થઈ ગયો છે અને 100% ઓર્ગેનિક કર્યું છે, તો ચંદુભાઈનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનાર સમયની અંદર ખેડૂત, જે ચંદુભાઈ એક નંબર આપ્યો છે એ નંબર ઉપર વાત કરી તમે પણ થોડું ઘણું ઓર્ગેનિક કરો. જો આવનાર પેઢીને આપણે જમીન દેવી છે, એને જો ઉત્પાદન લેવું હોય છે, આપણે પુષ્કળ પ્રમાણમાં જે ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરી છે, જો આમનો ઉપયોગ કરતા રહેશું તો આવનારી પેઢી આપણે ગાયરું દેશે કે અમારા બાપાએ અમને કાંઈ આપ્યું નહીં. કારણ કે જમીન છે એ બમ્પ ઓલી એક જ મિનિટ,
બંજર.
કે બંજર જમીન થઈ જાય. જો બંજર જમીન થઈ જાય તો એની અંદર ઉત્પાદન આવશે નહીં. તમે ગમે એટલું પેસ્ટિસાઇડ કે ગમે એ ખાતર નાખશો, થાય નહીં. તો ખાસ કરીને મારે ખેડૂત મિત્રોને એક ભલામણ છે, આવનાર વર્ષથી જ તમે તમારું શાકભાજી જે આપણે ખાઈ છીએ ત્યાંથી જ શરૂઆત કરો ઓર્ગેનિકની, અને હરવે હરવે એવું હોય તો 2-5 વીઘાની શરૂઆત કરો, 100% રિઝલ્ટ મળશે. ચંદુભાઈ પોતે એગ્રો છે તો પણ સાથે સાથે એને પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરતા અને ઓર્ગેનિક કર્યું. તમારી નજર સામે તમે જોવો, એને ઓર્ગેનિક કર્યું છે એ બધું.
જમીન બચાવવી છે તો ઓર્ગેનિક કરવું જ જોઈએ.
100% સાચી વાત.
જમીન નકર ખરાબ થઈ જવાની. અત્યારે ગમે એ બિયારણ વાવો તો ઉગતા નથી, ઓછા ઉગે છે. એનું કારણ જ આ છે, આપણી જમીન ખરાબ થઈ ગઈ છે.
હા, બરોબર, 100% સાચી વાત છે. એનું કારણ છે ફર્ટિલાઇઝર. તો મિત્રો, ફર્ટિલાઇઝરનો ઉપયોગ તમે ઘટાડો. એવું હોય તો ભલે તમે, હું એમ નથી કહેતો 100% તમે ફર્ટિલાઇઝર ન નાખો, પણ ફર્ટિલાઇઝર અત્યારે ઘણા બધા વોટર સોલ્યુબલ.